નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ધમાસણા ગામ ખાતે દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ દિવ્યાંગ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આયોજક સમિતિ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેની સંપૂર્ણ વિગત તારકભાઈ તથા પરમ પૂજ્ય સ્વામીજી દ્વારા આપવામાં આવી હતી. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ લાયન તારક લુહાર.
તારકભાઈ, આ આ જે છે આ કાર્યક્રમ કઈ સંસ્થા દ્વારા કઈ જગ્યાએ થઈ રહ્યો છે?
સાહેબ, એ માટે થોડી વાત કરું તો અંધજન મંડળ અમદાવાદ જે છે, જે ઓગણીસો પચાસથી કાર્યરત છે, એણે ઓગણીસો છોતેરમાં લાયન્સ ક્લબ ઓફ વસ્ત્રાપુરની સ્થાપના કરી હતી. ડૉક્ટર જગદીશ પટેલ જે આના ફાઉન્ડર હતા અમારા અંધજન મંડળની લાયન્સ ક્લબના, એમનું એક વિઝન હતું કે અંધજનો સામાન્ય સમાજ સાથે મળીને કાર્ય કરે. તો આ લાયન્સ ક્લબ ઓફ વસ્ત્રાપુર ઓગણીસો છોતેરમાં શરૂ થઈ. અત્યારે આ વર્ષે અમારા વિક્રમભાઈ પટેલ અમારા પ્રમુખશ્રી છે. એ લાયન્સ ક્લબ ઓફ વસ્ત્રાપુર જે લાયન આખો પરિવાર છે, બસો ને દસ દેશોમાં ચાલે છે, એની ડિસ્ટ્રિક્ટ ત્રેવીસ ત્રેવીસ બી માંથી આ આખો કાર્યક્રમ થઈ રહ્યો છે. અને આ આખો પ્રસંગ એ દસ ગામ લેઉવા પાટીદાર સમાજવાડી ખાતે અમે કરી રહ્યા છીએ.
કેટલા યુગલોના આજે લગ્ન છે?
આ પાંચ અંધ કન્યાઓ અને અંધ વરરાજાઓ, એટલે કે પાંચ દિવ્યાંગ દંપતીઓના આ લગ્ન છે. અને આ આખો લગ્નનો પ્રસંગ જે છે એ દસ ગામ લેઉવા પાટીદાર સમાજ જે ધમાસણા છે એની વાડીમાં તો કરી રહ્યા છે, પણ આખો કાર્યક્રમ જે છે એ જનકાર ફાઉન્ડેશન, અંધજન મંડળ અને લાયન્સ ક્લબ ઓફ વસ્ત્રાપુર અને આ વિસ્તારના તમામ પાટીદાર ભાઈ બહેનોએ મળીને આખો કાર્યક્રમને અંજામ આપ્યો છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો યોજાવાના છે?
આજના દિવસ દરમિયાન જે કાર્યક્રમો યોજાવાના છે એની વાત કરું તો સવારે ગણેશ સ્થાપન સાત વાગે થયું, આઠ વાગે ગૃહ શાંતિ હતી, દસ વાગે અસ્તમેળાપ છે, સાડા બાર વાગે આચાર્યશ્રી કાલુપુર મંદિર કાલુપુર મંદિરના સ્વામીશ્રી આવશે, એ આશીર્વાદ આપશે. એ વખતે બીજા પણ લાયન્સ ડિસ્ટ્રિક્ટના ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી પણ પધારશે, એ લોકો આશીર્વાદ આપશે અને બે વાગે વિદાય થશે. પણ આ વાતને થોડીક હું લંબાવું તો ખરેખર છેલ્લા એક મહિનાથી આ પાટીદાર ભાઈ બહેનો અને ઝટકાર ફાઉન્ડેશન લોકો જે મહેનત કરી રહ્યા છે, આજ સુધીમાં જે દિવ્યાંગ ભાઈ બહેનોના લગ્ન આ રીતે સમૂહમાં થયા હશે એની અંદર આ એક સુવર્ણ અક્ષરે લખાય એવો ઇતિહાસ છે કે જેમાં લગભગ ચાર લાખ રૂપિયાની સામગ્રી અંધકન્યા બહેનોને મળશે. જે આપણે આપણી કન્યાને આપતા હોઈએ એ તમામ વસ્તુઓ ચમચીથી માંડીને ફ્રીજ સુધી અને જે દાગીના જે કંઈ આપણે લાડે કોડે આપણી કન્યાને આપીએ એટલા લાડકોડથી આ સમાજે આ બહેનોને આપી છે.
નમસ્કાર સાહેબ, શું નમસ્કાર સ્વામીજી, શું નામ છે આપનું?
સત્ય સંકલ્પ સ્વામી.
આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે ધમાસણાના આંગણે, શું જણાવવા માંગશો?
આ સુંદર મજાનો દિવ્યાંગ સમૂહ લગ્ન મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, જેની અંદર પાંચ એવા વરઘોડિયાઓ છે અને સારાએ લેવા દસ ગામ લેવા પાટીદાર સમાજ એનું આ આયોજન છે. ધમાસણા ગામના પણ હરિભક્તો આની અંદર સેવાની અંદર જોડાયેલા છે અને લાયન્સ ક્લબ ઓફ વસ્ત્રાપુર એ પણ આની અંદર સુંદર મજાની સેવાની અંદર જોડાયેલા છે. એ પણ આની અંદર ખૂબ સરસ સેવા કરી રહ્યા છે અને આ એક સુંદર મજાનો સમાજને પ્રેરણાત્મક એક સંદેશ છે કે દરેકને આવો સુંદર મજાનો સેવા કરવાનો લાભ મળે, મોકો મળે. અને આ દિવ્યાંગજનો છે એ દિવ્યાંગજનો એ બધાયને સમાજ તરફથી એક સેવાનો અવસર એ લોકોએ આપ્યો છે અને અમે એમને ભાવથી આદરથી વધાવીએ છીએ અને બીજાને પ્રેરણા પણ મળે કે આવા આયોજનોની અંદર દિવ્યાંગોની સહાય થાય અને સહાય કરી અને સારા સમાજને સંદેશ આપવા માગીએ છીએ. એટલા માટે લાખો લાખો ધન્યવાદ છે દસ ગામ લેવા પાટીદાર સમાજ કે જેની અંદર ઉનાવા ગામ છે, ધમાસણા ગામ છે, ઝુંડાલ ગામ છે, કુંવર ગામ છે, કાળી ગામ છે, આવી રીતના બધા જ ગામના પટેલો સમસ્ત ભેળા થઈ અને આ ઉત્સવ ઉજવે છે. અમારા આ દસ ગામ સમાજનો એક સમાજની અંદર મહાનુભાવાનંદ સ્વામીના આપેલા સંસ્કાર છે. ધમાસણા ગામના નંદ સંત એવા સંતો આપણા આ સમાજની અંદર થયા છે. એ સંતોની પ્રેરણા અને આશીર્વાદથી આ સુંદર મજાનો આ મહોત્સવ આપણે ઉજવી રહ્યા છીએ. એની અંદર દરેક જે કોઈ પણ અંદર આવી અને ભાગ લીધો છે તન મન ધનથી, એ બધાને અમે સાદર પ્રણામ કરીએ છીએ, વંદન કરીએ છીએ અને આવી સેવા કરવાની અપેક્ષા અમે રાખીએ છીએ. અસ્તુ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય રામજી કી.
સમાજને સુધારવાના કાર્યો કર્યા છે. અન્ન ક્ષેત્રો કર્યા છે બ્રાહ્મણો ગરીબો માટે.
માર્ગે જાય છે, જે સમાજમાં એક્સેપ્ટેડ નતા.
ભૂમિ સંસ્થિતાય ભૂતા વિઘ્ન કરતા નશ્ય. ઓમ પૂર્વરૂપયામિ કંકુતુકાલકં ફૂલયામિ સ્થાપયામિ પદ્માય નમાવ્યામિ સ્થાપયામિ. સૌમ્ય લોકલજ્જા નિવારણે મયોપપાદિતે તુભ્યમ યોપવિતમ બલમસ્તુ. કંકુનો ચોલ્લો કરો, સુખા ચડાવો.